યુનાઇટેડ સ્ટેટ્સમાં ટ્રમ્પ વહીવટીતંત્રે તાજેતરમાં ત્રણ કડક પગલાં લીધા છે, જે ઇમિગ્રન્ટ્સને અસર કરશે. H-1B visa ફીમાં વધારો જેવા પગલાં પછી આ એક નવો ટ્રિપલ હુમલો છે, જેની અસર ભારતીયોને પડશે. યુનાઇટેડ સ્ટેટ્સમાં ટ્રમ્પ વહીવટીતંત્રે તાજેતરમાં ત્રણ કડક પગલાં લીધા છે, જે ઇમિગ્રન્ટ્સને અસર કરશે. H-1B visa ફીમાં વધારો જેવા પગલાં પછી આ એક નવો ટ્રિપલ હુમલો છે, જેની અસર ભારતીયોને પડશે. આમાં વર્ક પરમિટનું ઓટોમેટિક રિન્યુઅલ અને યુનિવર્સિટીઓમાં H-1B વિઝાઓમાં ઘટાડાના સંકેતોનો સમાવેશ થાય છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર, ડોનાલ્ડ ટ્રમ્પે તેમના દેશમાં કાયદેસર રીતે પ્રવેશતા લોકોની સંખ્યા ઘટાડવાની હિમાયત કરી છે. વાન્સે યુનિવર્સિટી ઓફ મિસિસિપીમાં ટર્નિંગ પોઈન્ટ ઇવેન્ટમાં નિવેદન આપ્યું હતું. વાન્સે જણાવ્યું હતું કે, અમે કાયદેસર ઇમિગ્રન્ટ્સને મંજૂરી આપી રહ્યા છીએ તે લક્ષ્ય સંખ્યા કરતાં ઘણી ઓછી છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.